જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે એક નવ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લામાં કેટલાય વિસ્તારમાં સારો એવો વરસાદ પડે છે એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણીની આવક ત્રણ હજાર નવસો ને તેતાલીસ કિસ્સો પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ત્યાશી પોઇન્ટ પચ્ચીસ ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મોડી રાત્રે દાંતીવાડા ડેમ ના ઉપર ભાગમાં સારો એવો વરસાદ હવે સીપુ ડેમ ઉપર કરીએ તો સીપુ ડેમ ના ઉપર ભાગ માં વરસાદ નથી એટલે સીપુ ડેમ માં પાણી ની આવક જોવા મળી નથી સીપુ ડેમ ની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણ ફૂટે છે સિપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણીની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણી ની આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી સરસ્વતી નદી માં ચારસો ને પંચાણું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા મુક્તેશ્વર ડેમ ના તાજા નો લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી